નમસ્કાર મિત્રો, Sankhat Bullsમાં તમારું સ્વાગત છે. આજે આપણે સમજવાનું છે કે ભાઈ ડિવિડન્ડ આપનારા જે સ્ટોક છે એની ડિટેલ આપણે ડીપમાં જોતી હોય તો એ કેવી રીતે મળવી. મેન વસ્તુ કેવી છે ભાઈ કે લોકોને રોકાણ તો કરવું જ છે, પણ કેવા શેરમાં રોકાણ કરવું છે જે ડિવિડન્ડ આપી શકે. એટલે ડિવિડન્ડ મેળવવા માટે તમારી જે ખ્વાહિશ હોય એવા જ શેરમાં તમારે જો પોર્ટફોલિયો બનાવવો હોય તો તમને પોર્ટફોલિયો તો બેનિફિટ મળશે જ કે ભાઈ હાલો તમે એક લાખનું રોકાણ કર્યું છે કોઈ પણ સ્ટોકની અંદર, તો એ ભાવ ઉપર જશે શેરનો, એટલે તમારા એક લાખના એ જે જે પણ ટકાવારીના સ્લેબ ઉપર આગળ જતું હોય છે તો એ પ્રોફિટ તો તમને તમારા પોર્ટફોલિયો મળવાનો જ છે. પણ આપણે એક એક્સ્ટ્રા બેનિફિટ એવો જોઈએ છે જેમાં આપણને ડિવિડન્ડ મળે. તો ડિવિડન્ડ લેવા માટે તમને જો ખબર હોય કે આવનારા સમયની અંદર કઈ કઈ કંપનીઓ એવી છે કે જે ડિવિડન્ડ આપવાની છે અને કેટલું ડિવિડન્ડ આપે એવી શક્યતાઓ છે, યા તો ભૂતકાળમાં એને કેટલું કેટલું ડિવિડન્ડ આપેલું છે, એવી જ બધી ડિટેલ આપણે જોતી હોય તો આપણે જવું પડે ચાર્ટમાં, અને ચાર્ટ ખુલશે ટ્રેડિંગ વ્યૂમાં. તો આપણે અહીંયા ટ્રેડિંગ વ્યૂ ઓપન કરી દઈએ. અને મિત્રો આ માહિતી જે તમને આપું છું એ માહિતી બહુ અગત્યની છે, તમે તમારા મિત્રો સુધી પહોંચાડજો, આ ચેનલને સબસ્ક્રાઇબ કરી અને આગળ વધારજો, અને આવા નવા વીડિયો આપણે બનાવતા રહેવું જે તમને હેલ્પફુલ થઈ શકે. જો અત્યારે એચસીએલ ટેકનો ચાર્ટ છે જેમાં એક દિવસની ટાઈમ ફ્રેમ છે, અહીંયા તમે ટાઈમ ફ્રેમ ચેન્જ કરી શકો છો, એક વીક, એક મંથ યા તો વોટ એવર જે પણ ટાઈમ ફ્રેમ તમારે રાખવી હોય તમે રાખી શકો છો. પણ કયા શેરે કયા સમયગાળાની અંદર ડિવિડન્ડ આપ્યું છે એ આપણે જાણવું છે તો નીચે લખાઈને આવે છે તમારા ચાર્ટની અંદર. જો અહીંયા આ નીચે જે લખાઈને આવે છે એ છે ડિવિડન્ડ. આ ડિવિડન્ડ યાની કે આવનારા સમયની અંદર ડિવિડન્ડ કેટલું આપવાની છે કંપની, કઈ તારીખે આપવાની છે. તો એચસીએલ ટેકનો ચાર્ટ છે જેમાં ફ્રાઈડે સત્તર જાન્યુઆરી સત્તર જાન્યુઆરીના દિવસે યાની કે આવતીકાલે અઢાર રૂપિયા ડિવિડન્ડ રિલીઝ થશે અને આ પેમેન્ટ આપણને ચોવીસ જાન્યુઆરી સુધીમાં લગભગ ખાતામાં મળી જતું હોય. એટલે આ કંપનીની જે પણ કન્ડિશનો છે એ રીતે એ ચાલતું હોય. આપણે ડિવિડન્ડ મળે એવા શેરમાં જ રોકાણ કરવું છે, એના માટે જ આપણે આ બધું જોઈએ છીએ. આગળ એણે ફેબ્રુઆરી નવેમ્બર પહેલા જ્યારે સમયગાળો હાલતો હતો ત્યારે ત્રીસ ઓક્ટોબર બે હજાર ચોવીસમાં ડિવિડન્ડ જાહેર કરેલું હતું અને ત્યારે બાર રૂપિયા ડિવિડન્ડ આપેલું હતું. અહીંયા કંપની આ એચસીએલ ટેક છે એ લગભગ દર ત્રણ મહિને જો ડિવિડન્ડ આપવાની બધી કંપનીની અલગ અલગ કન્ડિશન હોય. અમુક કંપની છે એ વર્ષે આપે, અમુક કંપની છે એ ક્વાર્ટરલી દર ત્રણ મહિને, ક્વાર્ટરલી એટલે કે દર ત્રણ મહિને ડિવિડન્ડ જાહેર કરતી હોય, અને ઘણીવાર અમુક કંપની ક્વાર્ટરલી આપતી હોય ને યરલી પણ આપતી હોય, એ એના સ્લેબ આપણે ચેક કરવા પડે. પણ આપણે જે રોકાણ કરવું છે ડિવિડન્ડ વાળા શેર હોય યા તો ડિવિડન્ડ મળતું હોય એવા જ શેરમાં રોકાણ કરવું છે. તમે અહીંયા નીચે ટ્રેડિંગ વ્યૂનો ચાર્ટ ઓપન કરી એક દિવસની ટાઈમ ફ્રેમ રાખો અને નીચે અહીંયા જોઈ લ્યો, એને જે નીચે ડી બતાવે છે, ડી યાની કે ડિવિડન્ડ, ઈ યાની કે Earning and revenue. હવે આ આપણે અત્યારે ડિવિડન્ડ ઉપર વાત કરીએ છીએ તો ડિવિડન્ડ ક્યારે ક્યારે કેટલું કેટલું આપેલું છે એના ભૂતકાળના ચાર્ટની અંદર તમે જાઓ એટલે તમને બધો ડેટા જોવા મળશે. આની જગ્યાએ આપણે બીજો કોઈ સ્ટોક લઈ લીધા, દાખલા તરીકે એન્જલ, તો એન્જલે જ્યારે જ્યારે ડિવિડન્ડ આપેલું છે એ આપણે જાણવું હોય તો આવી રીતે આપણે જોઈ શકીએ છીએ. આ એન્જલનો ચાર્ટ છે. એન્જલના ચાર્ટમાં એણે ક્યારે ક્યારે ડિવિડન્ડ આપ્યું છે અને આવનારા સમયમાં ક્યારે કેટલું આપવાની છે એ તમને જો અહીંયા શો થશે. નજીકના સમયગાળામાં છે ને તો બધું બતાવી દેશે. એન્જલ અગિયાર રૂપિયા ડિવિડન્ડ આપવાની છે, તારીખ છે એકવીસ, એટલે એકવીસ જાન્યુઆરીએ આ ડિવિડન્ડ છે એ જાહેર થવાનું છે અને મળવાનું છે. ભૂતકાળમાં એણે બે હજાર ચોવીસમાં જાન્યુઆરીમાં ડિવિડન્ડ આપ્યું હતું બાર પોઈન્ટ સિત્તેર રૂપિયા અને એના પહેલા એણે ક્વાર્ટરલી આપ્યું હતું નવેમ્બરની આસપાસ બાર પોઈન્ટ સિત્તેર, યાની કે એ દર વર્ષે યા તો દર ત્રણ મહિને. બે હજાર ચોવીસમાં એણે જાન્યુઆરીમાં આપ્યું હતું પણ બે હજાર ત્રેવીસમાં ક્વાર્ટરલી પણ આપેલું છે. તો એ બધા એના જે ક્રાઇટેરિયા છે એ ફૂલફિલ કરતા કરતા આપણને આપણા સુધી એક ડિવિડન્ડ યાની કે એક એક્સ્ટ્રા નફો પહોંચાડે છે અને એ નફો છે એ આપણા સીધે સીધા આપણા બેંક એકાઉન્ટમાં આવે છે. ડિવિડન્ડને અને આપણા ડીમેટ એકાઉન્ટને કાંઈ લાગતું ઓળખતું નથી. ઘણીવાર અમુક મિત્રોને ખબર ન હોય કે આ પ્રોસેસ આખી કઈ રીતે છે. તો આ ડિવિડન્ડ લેવા માટે તમારે કોઈ જાતની કઈ પ્રોસેસ નથી કરવાની. એના નક્કી કરેલા સમયગાળા મુજબ તમે જો એમાં એ સ્લેબની અંદર આવતા હોય, ભાઈ આપણા જેટલા ઇક્વિટી હોલ્ડર છે એણે એટલી તારીખથી લઈ, દાખલા તરીકે ત્રણ તારીખથી લઈ અને આવનારા ત્રણ મહિનાની ત્રણ તારીખ સુધીમાં જેટલા લોકો પાસે આ શેર હોલ્ડ હતા એ લોકોને આ ડિવિડન્ડ મળવા પાત્ર છે. એટલે એની કન્ડિશન માટે તમારે જે તે કંપનીની વેબસાઇટ ઉપર યા તો ગૂગલ કરશો એટલે તમને માહિતી મોટાભાગની મળતી છે. અને વધુ ડીપમાં તમારે બધી જાણકારી જોતી હોય તો પછી એ જે તમારું પ્લેટફોર્મ હોય એના કેરનો પણ તમે સંપર્ક કરી શકો છો અને ફંડામેન્ટલી તમે એનાલિસિસ કરો તો પણ તમને વધુ આઈડિયા આવશે. પણ આ ડિવિડન્ડ છે એ ડિવિડન્ડ ડાયરેક્ટ કે ડાયરેક્ટ આપણા બેંક એકાઉન્ટમાં આવશે, એટલે અહીંયા તમારે કાંઈ જ કરવાનું નથી, ફક્ત શેર લઈ અને મૂકી દેવાના. જે પણ નફો થશે પોર્ટફોલિયોમાં એ તો એક્સ્ટ્રા બેનિફિટ છે, પણ એક્સ્ટ્રા એક્સ્ટ્રા તમને વર્ષે યા તો ત્રણ મહિને જે ડિવિડન્ડ આપશે એ એક્સ્ટ્રા તમારો બેનિફિટ છે, એ ડાયરેક્ટ ડાયરેક્ટ તમારા બેંક એકાઉન્ટમાં આપે છે, જેના મેસેજને બધું તમને શો થઈ જાય, તમારી પાસબુકમાં બધી એન્ટ્રી દેખાડતી હોય. અને આવી જ બધી ડિટેલ છે એ આગળ આપણે સમજતા રહેવું, શીખતા રહેવું અને જોડાયેલા રહેજો. અને તમારા કોઈ સ્પેસિફિક ટોપિક હોય, ભાઈ આ ટોપિક રિલેટેડ આપણે વધુ ડીપમાં જાણકારી જોઈએ છે તો કોમેન્ટ કરી દેજો અને આગળ વધશું. Thank you, ધન્યવાદ.